પેટમાં જશે. અમે સાત દિવસ રાયડું નાખીને પેલા લોકો વિચાર તો કરો, અમે તમારી પહેલા આવીને બેસીએ અને રાત્રે તમે ખાવ પહેલા આવીને બેસી. આ ભગવાનની કથા તો મોટી તમારા માટે કે તમે મોટા એ અમને સમજણ ન પડી. મારા ગુરુદેવ ડોંગરેજી બાપાને કીધું કે બાપા, રાવણ રાક્ષસ હતો કે રામ રાક્ષસ હતા? કે ડોંગરેજી બાબાએ કીધું, રામે રાક્ષસ નહોતા, રાવણે રાક્ષસ નહોતા, રાક્ષસ તો હું છું, મેં તને કથા સંભળાવી. આ કથા છે સાહેબ. પિસ્તાળીસ વર્ષથી અમે કરી, અમને કંટાળો નથી, અમે રૂપિયા માટે રાડો નથી પાડતા હો. અમારી પાસે એવી કોઈ આવક નથી, બસ એક નશો છે, એક નિજાનંદ માટે, અમારા જીવના કલ્યાણ માટે. આ સજ્જનો માટે કથા છે, દુર્જનો માટે, પાપીઓ માટે, રાક્ષસો માટે, કૂતરા કાગડા માટે નથી. આ કથામાં માણસો બેસે છે. સજ્જને ક્રિયતે કથમ, સજ્જનો માણસે કથા છે. એટલા માટે નંદ બાબાએ ખૂબ દાન આપ્યું. પંદર દિવસ સુધી ભગવાનનો મહોત્સવ મનાયો અને પછી ભગવાન શિવજીને લાગ્યું લાય પ્રભુ પધાર્યા છે, હું દર્શન કરી આવું. અને ભોળોનાથ આવે છે સાહેબ. નગર મેં જોગી આયા,
भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा
મહાદેવ કૈલાસપતિ ભગવાનના દર્શન કરવા આવ્યા.
भोलेनाथ भोलेनाथ
તાળીથી સેવા કરો, મહાદેવને તાળી બહુ વાલી.
भोलेनाथ भोलेनाथ भोलेनाथ। अरे जोगी आया रे नगर में, बाला जोगी आया। जोगी आया रे नगर में, बाला जोगी आया। जोगी आया रे नगर में, रमता जोगी आया। जोगी आया रे नगर में, रमता जोगी आया। अंग विभूति गले रुंडमाल, शेष नाग लिपटायो। आंखों तिलक ये भाल चंद्रमा, निज घर अलख जगायो। अंग विभूति गले रुंडमाला, शेष नाग लिपटायो। आंखों तिलक ये भाल चंद्रमा, निज घर अलख जगायो। ये रमता जोगी आया, भेद कोई समझ न पाया। अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ भोलेनाथ भोलेनाथ। जोगी आया આયા.
જોગી આયા રે નગર में બાલા જોગી આયા.
આયા જોગી આયા નગર में રમતા જોગી આયા.
જોગી આયા રે નગર में રમતા જોગી આયા.
ઓ લે ભિક્ષા નિકલી નંદરાજ કંચન થાળ ભરાયો. લો ભિક્ષા ઝુકી જાવ આસન પર બાલક બેરો ડરાયો.
લે ભિક્ષા નિકલે નંદરાણી કંચન થાળ ધરાયો. લો ભિક્ષા ઝુકી જાવ આસન પર બાલક મેરો ડરાયો.
નગર में જોગી આયા, ભેદ કોઈ સમજ ન પાયા.
કોણ કરે તેરી માયા, ઓ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
અરે જોગી આયા નગર में રમતા જોગી આયા.
જોગી આયા રે નગર में રમતા જોગી આયા.
આયા જોગી આયા નગર में બાલા જોગી આયા.
જોગી આયા રે નગર में બાલા જોગી આયા.
ओ ना चाहिए तेरी दौलत दुनिया और कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और ये कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। हो
नगर में जोगी आया, भेद कोई समझ न पाया।
कौन कहे तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
अरे जोगी आया नगर में रमता जोगी आया।
જોગી આયા રે નગર में રમતા જોગી આયા.
आया जोगी आया नगर में बाला जोगी आया।
જોગી આયા રે નગર में બાલા आया।
કંઠ મેં પરિક્રમા કરતી સિંગે નાદ બજાયો. સૂરદાસ બલિહારી મૈયા જુગ જુગ જે દેવ જાયો.
कंठ में परिक्रमा करके सिंगी नाद बजायो। दास बलिहारी कन्हैया जुग जुग दे बधायो।
નિરમતા જોગી આયા, હેત કોઈ કંઠ ન પાયા.
अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
જોગી આયા નગર में બાલા જોગી આયા.
जोगी आया रे नगर में बाला जोगी आया।
જોગી આયા નગર में રમતા જોગી આયા.
जोगी आया रे नगर में बाला जोगी आया।
બોલીએ શંકર ભગવાન કી. આ સુરદાસજીએ ભજન ગાયું છે. એને આંખે દેખાતો નથી, એને ભગવાનને જોયે, અને આપણે આંખે દેખાય તો નથી દેખાતો. સુરદાસ બે આંખોથી અંધ છે, પ્રજ્ઞાચક્ષુ છે, છતાં એને દેખાણું કે ભોળોનાથ કૈલાસથી ઉતરી ગોકુળમાં નંદ ભવનમાં પ્રવેશ કર્યો છે. આજ બી ભગવાન ત્યાં બેઠા. તમે કદાચ ગોકુળ જાઓ ને તો નંદ બાબાના ભવનની સામે મોઢું કરીને બેઠા છે. ગોપેશ્વર મહાદેવ, નંદેશ્વર મહાદેવ. આ બાજુ ભગવાન શિવજી હરિના દર્શન કરવા આવ્યા છે, પણ યશોદામાં ડરી ગયા ભગવાનના વેશભૂષાને જોઈ. શિવજીએ પ્રાર્થના કરી, પ્રભુ આટલા દૂરથી તમારા દર્શન કરવા માટે આવું છું, માન નહીં કરાવે, કંઈક લીલા કરો. અને ભગવાને એવું રોવાનું ચાલુ કર્યું. ગોપીએ કીધું, બહાર એક સાધુ આવ્યા છે, એને પૂછ્યા, કદાચ આપણા લાલાને કઈ નજર લાગી હોય કે જાણતા હોય. યશોદામાએ કીધું જાઓ. ગોપીએ કીધું ભગવાન શિવને, મહાદેવને, બાબાજી કોઈના બાળકને નજર લાગી તો તમે કઈ જાણો છો કે મારો ધંધો જ આ ભાઈ, એકવાર મારા ખોળા મૂકી દો, જિંદગીમાં રોવે નહીં એવું કરી દો. ગોપીએ યશોદામાને કહ્યું, ભગવાન શિવને લાવ્યા છે. શિવજીના ખોળામાં ભગવાનને મૂકી દીધા લાલાને. લાલાનું રડવાનું બંધ થઈ ગયું, શિવજીને રડવાનું ચાલુ થઈ ગયું. યશોદામાં રાજી થયા, બાપુ બહુ જાણે છે, મારા છોકરાનું રોવાનું એણે માથે લઈ લીધું. માં બહુ રાજી. માએ કીધું, જુઓ ને મારો છોકરો મોટો થઈને લગ્ન ક્યારે કરશે? બધા લગ્નની બહુ ઉતાવળ ભાઈ.
અને અત્યારના તો એવા લગ્ન છે ડોશી ડોહાને મન થાય બીજી વાર કોની હોય, આવું સજીજન હો અત્યારનું. તો મા યશોદા પૂછે છે કે આના લગ્ન થશે કેમ? કે વહુ આવે તો શાંતિ થાય, પછી ભલે લડાય લે. ભગવાને કીધું એક નહીં સોળ હજાર એકસો આઠ આવશે, કેટલી બધી રાખવી ક્યાં? કે તારી પાસે એક વહુ નહીં રહે, તારું નામ દુનિયામાં અમર કરી દેશે માં. તારો દીકરો મોટો થશે, ઘેરે ઘેરે મંદિરો બંધાવશે, ઠાકર ધણીના નામે, રામાપીરના નામે, દ્વારકાધીશના નામે, મુરલીધરના નામે ઘેરે ઘેરે આખી દુનિયાને પૂજશે. મહાદેવના વચનો છે, પૂજાયા હો ભગવાન. જો ને ઠાકર ધણીને સોનાના સિંહાસન પર બેહાડ્યા અને આ સોનાના શૃંગાર કરે છે સાહેબ, કેટલું મોંઘું સોનું, છતાં પણ દાતાઓ પડ્યા છે દુનિયામાં હો આપનારા, ધન્ય છે. એનું જીવન જે આવા કામો વાપરે ને એ દાતા છે, એ જ સાચો પૈસા વાળો, એ જ સાચો ભાગશાળી છે. બાકી પોતા માટે તો બધાય કરે ભાઈ, પોતાના પોતે સૌ પાળે, પણ બીજાના બચડા કોક પાળે કાગડા. સાહેબ બધાનું કામ નથી આ. આ ભગવાનની કૃપા હોય તો સમજે. હું ડાયરાનો વિરોધી નથી હો, મારે આવવું હતું પણ પછી વહેલું ઉઠવાનું હોય મારે, મને બહુ ગમે, પણ મારે ચાર વાગે ઉઠવાનું હોય, મારે આ ઠાકર ધણીને પૂજા કરવાનું હોય. તમે તો દેવતા છો, આઠ વાગે ઉઠે તમને કોણ પૂછે? અમે ન ઉઠે તો રોટલો ન મળે, બહુ ડરીએ અમે. તો મારે આવવું હતું. મેં વિઠ્ઠલભાઈને કીધું મને લઈ જજો, થોડી વાર આપણે આનંદથી સાંભળશું. સાંભળવામાં જેટલો આનંદ છે એટલો બોલવામાં આનંદ નથી. અને આ ડાયરો એ આપણને જાગતો રાખે છે. કલાકાર ભાઈઓ, સાહિત્ય કલાકાર ભાઈઓ સંતવાણી દ્વારા આપણને ભજન કરાવે, હાસ્ય દ્વારા આપણને દુઃખને ભૂલાવી દે. હું એનો વિરોધી નથી, પણ આ ડાયરી છે તમારા જીવનની મારી ડાયરી એટલે કથા. જ્યારે શંકર રાત દિવસ ગાય છે સાહેબ, એ કાગડો આજે અઠ્ઠાવીસમો યુગ, એક એક કરોડ એક અરબ સાઠ કરોડ વર્ષ થઈ ગયા, હજુ એ કથા કરે છે. અત્યારે હાલમાં ચાલુ, એને કંટાળો નથી. આ દાસ પિસ્તાળીસ વર્ષથી કથા કરે, હજી અમે કંટાળા નથી સાહેબ. તો સાંભળવાળા જોઈએ સાહેબ, તમને ટાઈમ હોવો જોઈએ. અમારી પાસે તો ટાઈમ ટાઈમ છે, બસ અમને આના માટે રાખ્યા. હવે અમે હીરા ન ઘસી શકીએ, કાંઈ પાનનો ગલ્લો ન કરી શકીએ, તમારે ઘરે ફાળો લેવા ના આવી શકીએ, તમારે ઘરે લોટ માગવા ના આવી શકીએ, કારણ કે તમારા બાપ દાદા આપતા હતા તો બંધ થઈ ગયા. તમે આ તમારે ઘરે આવીએ તો તમે પાડા જેવા થઈને ભીખ માંગવા હતા, આમ કરે આમ કરે.
એમાં ઉભા ના થવા દે. હા, વાડીઓના હીરા ઘસો. હમણાં એક નેતા ભાઈ બોલતા હતા, હીરા ઘસવા જોઈએ. એટલે પણ હીરા ઘસવા એના ઘેરે નથી જન્મ્યા, અમે બાવાના ઘેરમાં જન્મ્યા ભાઈ. લોકો તો બાવા બને, મેં બન્યા નથી, જન્મ જાત છીએ સાહેબ. હું કાઠિયાવાડનો છું, બિહારથી નથી આવ્યો અહીંયા. તમારા ગઈડાઓ આપતા હતા, હવે તો માગવા જતા કે પાડા જેવા જેવા કામ કરતા નથી. આવું સંભળાવે. આ ખતરો અમારો અનુભવ છે હો. અમે પેલા લોટ માગીને લાવતા ને પછી વેચી, કારણ કે શાક બકાલું ક્યાંથી લાવું? ઘેરે ઘેરે છે એટલી એટલી આપે. ઘણા તો આના પર લોટ નાખે, બધું આના પર જોઈએ ને તો આપણે એમ થાય કે ફૂંકમાં ઉડી જાય. ઘણા ચારણ આપે, ઘણા ધનેડા પડી ગયા એવું આપે, અને ઘણા કે હાથ હારા નથી, આ ભડશે છે, તારા ઘેરે રોજ આ ભડશે, હુતક છે, રોજ હુતક આવે. આ સાધુ છે, માગ્યો છે હવે લોટો, પછી લોટ વેચીએ એટલે પાછા શું કે બાવાઓ લોટ વેચે છે, તો લોટ વેચે ફાંકડા ભરે, શાકભાજી લાવવા કે નહીં ભાઈ? જે ગઈડા સાધુ એને પૂજ્યો. આ સમય અમે જોયો છે, અમે ભિક્ષા માગી. હું સાધુ છું, અતીતનો બાળક છું, ગોસ્વામી છું, સંન્યાસી તો પછી થયો, કોઈ રહ્યું નહીં. જન્મજાત સાધુ છું અને ગૌરવ છે અમને. અમે બાવા બન્યા નથી. જોવા આ જન્મજાત સાધુ છે, છોકરાઓ છે ને ભગવા પહેર્યા બધા, આ ગોસ્વામી છે. અમારા પેલા બારોડ છે, અમારા દાદા છે, આ સાધુ છે. અમારા તો કોઈ વ્યસનવાળા ન હોય, કોઈ વાંઢા ન હોય, કોઈ બેન દીકરીને હેરાન કરનારા ન હોય, કોઈ નખરા ન કરે. અમને જેવું મળે, અમે વીઆઈપી બાપુ નથી, અમારે હિંચકો ન જોઈએ, કારણ કે અમારી માએ અમને બહુ હિંચકાવ્યા. અમને દાળ રોટલો શાક રોટલો મળી જાય, અમને વીઆઈપી સગવડ ન જોઈએ. તો ચંદુભાઈનું ફાર્મ મળ્યું છે, એ આનંદ છે, કારણ કે ફાર્મ છે, બે ફાર્મ નથી. અને બે ફાર્મમાં રહેવું કેમ ભાઈ? સાંજે છ વાગે બે ફાર્મ થાય, બાપુ આવી જાઓ તમે, એટલે એ ભાઈ. તો કહેવાનો ભાવ, અમારું કોઈ ચાર્જ નહીં, અમારે કોઈ વીઆઈપી સગવડ નહીં. જે કોઈ આપે, અમારી દસ સંસ્થા ચાલે છે, દસ. આ દાસ દસ સંસ્થાનો સેવક છે. ગૌશાળાઓ ચાલે છે, બજારમાં હલતું ચલતું અન્નક્ષેત્ર ચાલે છે, ચોવીસ કલાકનો રોજ હવન થાય છે સાહેબ. આવીને જુઓ જરા, ગૌશાળા કોને કહેવાય જુઓ. કોઈ આની ઈચ્છા જ આપે તો અમે કીધું નથી આ ભગતને કે તમારે કથાના એટલા આપવા પડશે, નહીં, કથાનો ચાર્જ ન હોય સાહેબ.
આ લોકની વાર્તા નથી, પરલોકની વાર્તા છે. એક નાગો પૂગો સાધુ કથા કરે. સાહેબ સુખદેવ લંગોટે નથી પહેર્યો ગંગાના કિનારે, અને લાખો સાધુ, હજારો ની લાખો બેઠા છે. અઠ્યાસી હજાર તો ખાલી મહાત્મા છે અને નેવું હજાર તો ખાલી સંતો છે. એમાં બાવન હજાર તો ગૃહસ્થી બેઠા છે. કેટલું છે કે ત્યાં બેસવાની જગ્યા નહોતી. પેલો બિચારો ભૂત આવ્યું, એને જગ્યા મળી ગઈ, વાડામાં બેઠું, બોલો ધુંધુકારી. અને નારદને શાપ હતો કે તું એક મિનિટ ક્યાંય ઊભો નહીં રે. હાથ દિવસ બેસી ગયા, ઊભા ન થયા. આ કથા એવી છે. સુખદેવજી જે કોઈના ઘરે લોટ માગવા જાય અને ગાય દોવાનો ટાઈમ થાય કે બે મિનિટ ઊભા રહે, લોટના બધા હાલતા થઈ જાય, પણ સાત દિવસ બેસી ગયા. અને આખી દુનિયાનો રાજા, પાંડવોનો વંશ, જેની માના પેટમાં ભગવાને રક્ષા કરી, રાજા પરીક્ષિત ધરતી પર બેસી કથા સાંભળે છે. નથી પાણી પીધું, નથી ખાધું, નથી ઊભો થયો, નથી બાથરૂમ ગયો. અને તમે તો કેવા દેવતા છો કે તમે બારે ફરી આવો, બીડી ફૂંક મારી આવો, ચાય પી આવો. અમારે તો ઊભું થવાય? હમણાં ઊભા થયા હોય તો તમે ને બધા નિંદા કરવા, બાપુ છે, અમારે હલાય નહીં, પગ લાંબા કરીને બેહાય, આમ કરીને બેહાય. તમે જેમ મરજી એમ બેહો, ચાય પી આવો, બહાર જઈ આવો, આ બેઠા છો બેઠા. તારી પાસે ટાઈમ નથી તો તમે છ છ કલાક તમને કથા સાંભળવા તૈયાર છીએ. કહેવાનો ભાવ, શિવજીએ કીધું તારા દીકરાના ઘેરે ઘેરે મંદિર બનાવશે. અને ભગવાન એટલા માટે આવ્યા હતા, ભગવાનના ઈષ્ટદેવ છે ભોળાનાથના કૃષ્ણ. એને ખબર છે પૂતનાને ઝેર પાવા આવશે, એટલે ભગવાન ભોળાનાથ પહેલા આવ્યા, હાથ ફેરવી ગયા, કાનમાં કહી ગયા, દર્શન કરી ગયા કે આને કોઈ ઝેરની અસર ન થાય. ભગવાન શંકરને ઝેરની અસર થઈ ગઈ અને એ જ કાળકોટ લગાવીને હમણાં પૂતના આવવાની, એ જ ઝેર જે ભગવાન પિતા વધ્યું નહીં, આ પૂતના પી ગઈ અને પોતાના સ્તનમાં લગાવીને આવી છે. અને શિવજીએ પીધું, એક ટીપું એક ટીપું ખાલી ધરતી પર પડ્યું તો લાખો કરોડો ઝેરી જીવજંતુ હજુ પણ છે. સતયુગમાં સમુદ્ર મંથન થયું અને ઝેર નીકળ્યું તો દેવતાઓ કાળા ભટ્ટ થઈ ગયા, ઋષિઓ કાળા થઈ ગયા, રાક્ષસો કાળા થઈ ગયા. કેવું ઝેર છે! જવાળા ઉઠી, બધા ત્રાહી ત્રાહી પુકારવા લાગ્યા. ત્યારે શંકરને બોલાવ્યા. પાર્વતીમાં એ ના પાડી, મારા ધણી મારવા માંગો છો?
તો શિવજીએ કીધું જગતનું ભલું થતું તો મરવાય તૈયાર છીએ સાહેબ, આપણું જગત છે. અને શિવજી ઝેર પી ગયા તો લીલો કંઠ થઈ ગયો. ઉતાર્યું હોત તો તમે ને એક જીવ ઉતાર ના, એટલે નામ પડ્યું બોલ નીલકંઠ મહાદેવ કી. ભગવાન શિવજી ભગવાન કૃષ્ણને ખોળામાં લઈને આખા શરીર હાથ કર્યું, હે મારા નાથ, મારા ઈષ્ટદેવ, તમને કાંઈ નહીં થાય હો. દુનિયામાં તમને કોઈ કાંઈ નહીં કરી શકે, પણ કોઈ સંતનો અપરાધ થશે, તમારા છોકરાઓ કરશે, ત્યારે તમારે દુનિયા છોડવી પડશે. કાનમાં કહી દીધું અત્યારથી. અને શિવ જતા રહ્યા. કંસે તત્કાલ મીટિંગ બોલાવી અને કીધું, છે કોઈ મારા કાળને મારનાર? જે મારા કાળને મારશે ને જે માગશે તો આપી. ત્યારે પૂતના ઊભી થઈ, સુંદર રૂપ લઈ ગામડે ગામડે બાળકોને મારતી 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 લોહી પીતી. કંછમ ઘોરા પૂતના બલઘાતની.
કંસેન પ્રહિતા ઘોરા પૂતના કાલઘાતિની શિશોશ્ચચાર નિઘ્નન્તિ પુરી ગ્રામ વ્રજાદિષુ. શિશોશ્ચચાર નિઘ્નન્તિ પુરી ગ્રામ વ્રજાદિષુ.
ગામડે ગામડે બાળકોને મારતી મારતી લોહી પીતી પીતી ગોકુળમાં આવી. લક્ષ્મી જેવું રૂપ છે. આ બાજુ નંદ બાબાએ કીધું, કંસને કર આપીને આવું. જેને જેને છોકરા જન્મતા હતા એને કંસને કર આપવો પડતો હતો, જેને ઘરે બાળકો નહોતા એને કર નહોતો આપવો પડતો. એટલે નંદ બાબા મથુરામાં કંસને કર આપવા આવ્યા. નંદ બાબા હતા ત્યાંથી પૂતના ના આવી, મહાદેવ હતા ત્યાંથી પૂતના ના આવી. પૂતના, પૂતના મને વાસના, પૂતના મને પવિત્રતા નહીં. આપણે બધા નાહીએ ધોઈએ છીએ પણ આપણા મન પવિત્ર નથી. આપણા બાપ દાદા નાતા ધોતા નહોતા પણ મનથી બહુ પવિત્ર હતા. આપણે બહારથી ઉજળા છે પણ આપણા મહેલમાં બહુ મન ભર્યો છે. એટલા માટે બેદાલ મુખથી મીઠા બોલે એની વાણીમાં વરમાંડ બોલી.
બોલી લીલા બેદલનો સંગ ના કરીએ, લીલા બેદલનો સંગ ના કરીએ.
આપણા માટે ભજન છે, આપણને લાગુ પડે છે, સંતોએ ગાયું છે. બેદાલ મુખથી મીઠા બોલે એની વાણીમાં વરમાંડ.
લીલા બેદલનો સંગ ના કરીએ, લીલા બેદલનો સંગ ના કરીએ.
બીજી કોયલ કોયલડીને બાગ મેરું બેઠા આંબા ડાળજી, કોયલડીને
આ કાગડા જેવા માણસો છે, કોયલ જેવા, કોયલ જેવા મીઠું બોલે, કાગડા જેવા નિંદા કરે.
રંગ બેઉનો એક છે ભાઈ, રંગ બેઉનો એક છે, વાણી એક જ નામ, લીલા વેદલનો સંગ ના કરીએ, એવી લીલા વેદલનો સંગ ના કરીએ. હંસલો ને બગલો બેઉ બેઠા સરોવર પાળજી, હંસલો ને બગલો બેઉ બેઠા સરોવર પાળજી.
રંગ દેવનો એક જ છે વાલા, રંગ દેવનો
એક જ છે
પણ આહાર એક જ
નામ, લીલા વેદલનો સંગ ના કરીએ, એવી લીલા વેદલનો સંગ ના.
આવાનો સંગ ન કરો સાહેબ. આ ભગવાન કૃષ્ણનો સંદેશો છે. માણસો એ સરખા જ હોય, પણ કોઈ કાગડા જેવો હોય, કોઈ કોયલ જેવો. કોયલ જેવો માણસ હશે એ સારું જ બોલશે, મીઠું બોલશે, પ્રિય બોલશે, સત્ય બોલશે. અને કાગડા જેવો હશે તમારી નિંદા કરશે. તમે ગમે એટલું સારું કામ કરશો એ નિંદા જ થવાનો. કારણ કે આગલા જન્મમાં કાગડો થયો તો ભલે માણા આવ્યો, પણ આગલા જન્મના સંસ્કાર લઈને આવ્યો છે એટલે કાગડા જેવું જ બોલશે. અને આવા લોકો કાગડા જ થાય, હંસ ન થાય. બગલો ને હંસ એક જ છે, બે સફેદ છે. હંસ મોતીનો ચારો ચરે ને બગલો માછલા ખાય. હંસ જેવા માણસો હશે, સારાનો સંગ કરશે, સારું ખાશે, નહીં ખાવાનું નહીં ખાય, નહીં પીવાનું નહીં પીવાય, અને બગલા જેવા છે એ બધું કરશે. આ મીરાબાઈ બોલી છે, આ તોરલદે બોલ્યા છે, જેસલ જાડેજો બોલ્યા છે. આ સંતએ બબે મિનિટમાં ભજનમાં શાસ્ત્રનો સાર કહી દીધો. અને પૂતના આવી, બધી ગોપીઓ જોઈને આભા બની ગઈ કે આ દેવી કોણ છે, ક્યાંથી આવી? સ્વર્ગમાંથી બોલે, હા. શું કામ આવી છે? તમારા ગામમાં લાલાનો જન્મ થયો છે. હા. એ નંદ બાબાનું ઘર ક્યાં છે? ચાલો બતાવી. અને આવી પૂતના. અરે ઓ યશોદા, ગોપીઓ કહેવા લાગી, જો તારા લાલાને રમાડવા માટે કોઈ લક્ષ્મી સ્વરૂપા દેવી આવી છે. અને યશોદામાં એને આવકાર આપ્યો, આદર આપ્યો. યશોદામાને બીજાને જસ આપે.
બીજાનું હારું બોલે, હારું વિચારે, આનું નામ યશોદા. યશ, બીજાને જશ આપે, એનું નામ યશોદા. અને પૂતનાએ કીધું, લાય બહેન, હું તારા છોકરાને રમાડું, તું તારા ઘરના કામ કર. અને ભોળાનો ભગવાન હોય. પૂતનાએ ભગવાનને ખોળામાં લેવા ગઈ. ભગવાન માનો શેડો નથી મૂકતા. એની ભાષામાં કીધું, માં મને આ મારવા આવી છે, તું આને મત આપ. પણ યશોદાએ કીધું, હા બેન, કામ કરેલું થોડું ઘરનું તો રમાડ. અને ગોપીઓને કીધું, બહુ નાચી લીધું, કૂદી લીધું, જાઓ ઘરે કામ કરો. બધાએ જતા રહ્યા અને પૂતના ભગવાનને દૂધ પવડાવવા માટે પોતાના સ્તનને મોઢામાં મુકાયું, કારણ કે કાળકૂટ નામનું ઝેર રાખ્યું. એક ટીપું પડ્યું. આજે સર્પો એટલા ઝેરી છે, વીસી એટલા ઝેરી છે, અરે જીવ જંતુ તમારા શાકમાં ડાળમાં પડે તો ઉલટી કરી કરીને મરી જાય. આ છીપકલી દિવાલમાં હોય છે, કેટલી ઝેરી છે, એની લાળ પડે તો મરી જાય. આ બધાએ એક ટીપું ઝેર પડ્યું હતું કાલકૂટ, એને ચાટ્યું, હજી એના વંશમાં બધા બધા ઝેરી જ બને. આ તો હવે સર્પો રહ્યા નહીં, કારણ કે માણસો સર્પ કરતા ડેન્જર થઈ ગયા. સર્પોને કીધું કે હવે તમે કોઈ કાંઈ બોલતા નથી, કરતા નથી, અને તમારું ઝેર ક્યાં ગયું? હવે અમારું ઝેર ઉતરી ગયું. કેમ કે અમારી કરતા માણસો ઝેરી થઈ ગયા છે. એની જીભાનમાં એટલું ઝેર છે, બોલે તો ઝેર વરસે. એક જણો બેઠો હતો ને, બીડી પીવા, એટલે કીધું માચીસ છે કે આ ભાઈ પાસે? તો પેલા કે તારી પાસે માચીસ છે કે હું ક્યાં બીડી પીઉં છું? આ કહે છે ને, પેલો કે હું ક્યાં બીડી પીઉં? કે તું બીડીને તો તારી જીભાને માચીસ લગાડે ને બીડી હળગાઈ દે. કેટલાના ઘર હળગાવનારા લોકો છે. અને કાગડા કીધા, અને બગલા કીધા, અને નુગરા કીધા. એટલા માટે આ પૂતના વેશ બદલીને આવે, પણ આ કોઈનું પાપ છુપાતું નથી હો વાલા. ગમે તે પાપ કરશો, ગમે ત્યાં કરશો, એ ગમે ત્યારે તમને પકડશે. એક હજાર ગાયોની વચમાં વાસણું છોડી દો, એ વાસણું પોતાની માને ઓળખી લે, એમ આપણા પાપ આપણને આમી જવાનું છે, કોઈને નહીં છે. કારણ કે શંકર બોલ્યા છે, કર્મ પ્રધાન
વિશ્વ કરી રાખા
જો જસ કરવી.
તો તસે ફલ સાખા.
શંકર ભગવાન કહે છે, તમે જેવું કરશો, કદાચ તમે એમ કહેશો તો બાવા લોકો બોલ્યા કરે ને આ બધું ખોટું છે, નહીં, આજને તો કાળ એ પાપ તમને નડશે. અને સુખદેવજી બોલ્યા છે, કર્મ તારા તને નડશે.
કરમ તારા તને નડશે જીવનડા, અરે તારે એક દિન મરવું પડશે, કે સાથે કોઈ નહીં આવે, કે સાથે કોઈ નહીં આવે જીવન. અરે તું કેમ બનો છે દીવાનો, કે એક દિન મરવાનો રે, કે એક દિન મરવાનો જીવન. કર્મ તારા તને નડશે, કર્મ તારા તને નડશે જીવન. સુખદેવજી શંકરનો અવતાર છે મહારાજ, આ કોઈ મામૂલી મહાત્મા નથી બેઠો, શંકરનો અવતાર છે સુખદેવજી. એ કથા સંભળાવે છે રાજા પરીક્ષિતને, લાખો સંતો બેઠા છે. અમર છે માર્કંડેય, અમર છે લોમસ, અમર છે પરશુરામ ભગવાન, અમર છે વ્યાસ નારાયણ, અમર છે. એ કથામાં બેઠા સાહેબ, સંતો બેઠા છે. અને પોતાનો છોકરો કથા કરે ને બાપ રડે કે કેવો મારો દીકરો કથા કરે છે, કેવું સંભળાવે, હું આવું ન બોલી શક્યો, હું લખી શક્યો પણ બોલી ન શક્યો. એટલા માટે કૃષ્ણ પણ ગીતામાં કહે છે, કર્મને વાધિકારસ્તે મા ફલ કદાચન પૂર્વાભિતિર કર્મ ફલ તેષાં પ્રાપ્તે. હે અર્જુન, તારો કર્મ કરવામાં અધિકાર છે, ફળમાં નહીં. તું જેવા કર્મ કરીશ એનું ફળ હું આપીશ. ફળ આપનારો હું છું, મારી નજરમાં બધાય છે. કદાચ દુનિયાના સીસી કેમેરા બંધ થઈ જાય, દુનિયાના સીસી કેમેરાથી બચી જવો, પણ મારા સીસી કેમેરામાંથી કોઈ નહીં બચે. કારણ ભગવાન બોલ્યા, એ કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે, હું કાંઈ
ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
મારી ગુરુ માતા સીતાદેવી ગાતા હતા, ડોંગરેજી બાપાના પત્ની સીતાદેવી આ ભજન બનાવ્યું હતું. આ મારી ગુરુ માતાનું બનાવેલું ભજન છે. કોઈનો છેતરો છેતરાવો એવો નથી, હું કાંઈ.